હેલો મિત્રો, સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં જશો અમારા બ્લોગની અંદર? તો આપણે આજ જવાનું છે પાણીની પીવીસીની લાઈનની ગટર કરવા, ફૂલસર જવાનું છે. એટલે આપણે નીકળી ગયા છીએ. નતારમાં વાગી ગયા છે લગભગ સાડા આઠ જેવું થઈ ગયું છે, એટલે આપણે નીકળી ગયા છે. જોવો તમે, ઠંડી ફૂલ બગાડી ગઈ બોલો.
આપણે એને એ તો બધા આ તો છે ને તો એ ન કરે બરાબર ભરવાનું પછી મારે જેસીબી આવશે. જાઓ સમજ્યા? એટલે એ તો એટલે ભાઈ ઘડીક ભરાવવાના ભાઈ. હે શેઠ થોડા અડે કાંઈ હે શેનો માપી રેખા બે ત્રણ બીજા છે. હોય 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 એનો ભાઈ ભાઈ છે ભાઈ, શું કેવું? એટલે એક તો આવતા હોય હારે બરાબર. તો ઓલો નતો હે એટલે જીરાભાઈ પાર્ટનર છે તો ઓલો છોકરા છોકરા કાલે આવ્યા ને તો એને મારી પાસે ફોન આવ્યો કે સાંભળો, મારો પાર્ટનર છે ને એ પોતે ના આવતા, એ માણસ એના મૂકેલા છે. તો પછી આને પૂછ્યું, પછી હળું વાત કરે મને કે નાના સાહેબ અત્યારે ભરવા ગયો ભરી લે. તો હું કહું એક ઢગલો નાનો છે એ ભરવાનો ભાઈ, કહું મને કે હું તમને ફોન કરી હળું બસ એક નાનો ભલે અમે તો તમારે એક માણસ છે ભાઈ, અમને કઈ કેવું નથી. તો પછી એને ફોન કર્યો ને કે સાહેબ એમ તો તારે ઓલા ઉભા પાવા તો પછી અત્યારે કાંઈ અત્યારે આ બે ઢગલા એમ જે છે ને તે બે ભલે વચ્ચે એને કે ભરી લે ભાઈ, બીજું ભલે આપણે કાંઈ
લીલા થોડા છે કીધું.
આપણી હવે એની ઇજ્જતમાં આપણે ભલે ભાઈ એને કહ્યું હે મારે જો ને આટલે ફેરે છે.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ જેસીબી આંકવા અને અમારા હર્ષદભાઈ આંકે છે.
જેસીબી. આ છે અમારા હર્ષદભાઈ. અમારે આજ ગટર ચાલુ કરવાની હતી, એટલે એના માટે અમે ગટર ચાલુ કરી દીધી છે. હર્ષદભાઈ છે. હર્ષદભાઈ બાકાજી કે બોલાવે છે. કલાક ખૂણેથી અમે લાવ્યા છીએ ગટર, ઠેઠ એટલી એટલી વાળીએથી હવે અહીંયા પુગાડી છે. હર્ષદભાઈ અમારે બાકાજી કે બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે, કે પાંચ વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડી સમ સમાટી બોલાવી દીધી. હર્ષદભાઈ મશીન કેવી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે, સમસમાટી બોલાવી દીધી છે હર્ષદ હર્ષદભાઈ હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે. આ હર્ષદભાઈ લોટર ઊંચું કરીને એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે જેસીબી આંકવા અને અમારા હર્ષદભાઈ આંકે છે જેસીબી. આ છે અમારા હર્ષદભાઈ. અમારે આજ ગટર ચાલુ કરવાની હતી એટલે એના માટે અમે ગટર ચાલુ કરી દીધી છે. હર્ષદભાઈ છે, હર્ષદભાઈ બાકાજી કે બોલાવે છે. કલાક ખૂણેથી અમે લાવ્યા છીએ ગટર, ઠેઠ એટલી એટલી વાળીએથી હવે અહીંયા પુગાડી છે. હર્ષદભાઈ અમારે બાકાજી કે બોલાવે છે ગટર. હર્ષદભાઈ કે મારે લગ્નમાં જવું છે કે પાંચ વાગી જશે. તો હર્ષદભાઈ ગાય ગાય ઉપાડ્યું, સમ સમાટી બોલાવી દીધી. અને હર્ષદભાઈ મશીન ખેંચી લીધું છે. હવે હર્ષદભાઈ ગટર ગાળે છે. સમસમાટી બોલાવી દે છે હર્ષદભાઈ. હર્ષદભાઈ હર્ષદભાઈ ઠપ ઠપ કરે છે, ગારો પડતો નથી. ગટર એટલી ઊંડી કરી, એટલી ઊંડી કરીને ગટરમાં પાણી આવી ગયું. અમારા હર્ષદભાઈની ગટર છે. ફૂલ બાકા ચકી બોલાવી હતી, બોલાવી દીધી છે હર્ષદભાઈ. આ છે અમારા હર્ષદભાઈ. જોવો તમે, ગટર ગાળે છે.
આ હર્ષદભાઈ લોડર ઊંચું કર્યું, એને ધક્કો મારી દીધો તો મશીન આવી ગયો.